હુરે દેશમાં ને મારો પિયું પરદેશમાં, હુરે દેશમાં ને મારો પિયું પરદેશમાં. એ મનડા જુએ તારી વાટ સાઈબા, દલડા જુએ તારી વાટ સાઈબા, એક વાર આવો તમે મારા મલકમાં. એ વરસે વાદળડી મારા વાલા ના વીરોમાં, એ વરસે વાદળડી મારા વાલા ના વરોમાં. દલડું ફાટમ ફાટ સાઈબા, દલડું ફાટમ ફાટ સાઈબા, એક વાર આવો તમે મારા મલકમાં.
એ લઈ જાને લેરીડા તારા નેહડે જાવું એ લઈ જાને લેરીડા તારા નેહડે આવું રે.
હાલો હાલો.
એ લાલ યોડું માથે યોડણ તારા મહેલ આવું રે. એ બંગલા તારા પાયાના, બંગલા તારા પાક પાયાના, કાચી માટીના ઘર. નળિયાના
એ હા,
કેમ લઈ જાવું મલક? એ હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ હરણા હાલર છે. પગમાં વાગશે કાંકરિયું, તને કેમ લઈ જાવું મલક?
હો લખી હો.
એ હા લખા હા. એ લઈ જાને લેરીડા તારા નેહડે આવું રે. એ
વગાડી નાખો પંકજ બાપુ, વગાડી નાખો.
એ હા,
એ હા મોહન.
મોઢવે બેઠી સકલી એ હલકા એ તમે આવજો યુટી, એ તમે આવજો યુટી, એ તમે આવજો યુટી ઢેલવાળા વેશમાં, મળશું આપણે બોરલા વાળા દેશમાં. એ મારા ભલા માણી જડા સરોવર જાવ ત્યાં ઢોલે એ મારા ભલા માણી જડા સરોવર જાવ ત્યાં ઢોલે. ઈ ઓલા પગ કેરા ડોલેલા આઈ ગયો વિઠ્ઠલો.
હા લખી હા.
એ હા. તમારા યહુડાને, તમારા યહુડાને, તમારા યહુડાને દબાવી દો વેશમાં, મળશું આપણે તમારા બાલકમાં. એ મને આવી નોણપણાની યાદ, એ મને આવી નોણપણાની યાદ, ઘણા વર્ષો પછી ગોવાળ મારો જોવા મળ્યો.
એ હો હો.
એ ઘણા વર્ષો પછી સાહેબો મારો જોવા મળ્યો. એ હલખ એ આ મારે લીધો. એ ભાઈ,
આ બાજુની ભાઈની ખાસ ફરમાઈશ હોય એમાં ને એમાં મારો અત્યારે.
એ તાંબા પિતરના બેડા મારા, એ ઢોણીમાં મોતીડા રે.
એ હા સૈયદ.
એ તાંબા પિતરના બેડા મારા, એ ઢોણીમાં મોતીડા રે.
એ મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે. એ હલકા
હા લકી હા.
એ મુખે મલક તાવી ડરકતા ખેતર બારા મેના રે.
ભાઈ ને
એ મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો રે.
કે લાખે લાખાની પોઠોલ કારી રે મારવાડ દેશના વણઝારા. એ એ લાખે એ લાખે લાખાની પોઠોલ કારી રે અમે મારવાડ દેશના વણઝારા. અમે મિસરીનું મૂળ કરીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
હાલો
એ લાખા લાખા લાખા
હો
એ કેદુના બધાય વાટ જોઈ રહ્યા હતા, એને બોલાવાના તો ભૂલી ગયા.
એ મરી ગયા કેદુના વાટ જોઈ રહ્યા હતા. હું તમને હું કહું?
હા, મારા ભાઈને બોલાય બોલાય
બોલાવો જો હે.
બોલો.
એ ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. કહું છું
હા,
તમારો ઓલો વાંઢો ભાઈ હજી વાહે રહી ગયો, ક્યાંય દેખાતો નથી.
હા પણ એને બોલાય.
કે
હા હા એને બોલાય.
એમને આખી જિંદગી તમે હને એને બિચારાને વાંઢો જ રાખ્યો હો.
ના ના, એનું કાંઈક થાય એટલે ગોઠવી દેવું છે વણ.
ગોઠવી દેવું છે?
હા, તું એને બોલાય તો ખરું.
હાલ
બોલાય.
આ મામા આવ. મને માર બુને ઠીકો
ભલે માર્યો.
એવા તમે ટીહલા બાપાને કેદુના વાટ જોયા તો એને બોલાવાના હતા.
એ આવે એટલે હુડિયા પર ફટકારા કરજો.
હા મારા વાલા હાલ.
બજારમાં આવે હેટોળા વિંદતો આવે, બજારમાં આવે હેટોળા વિંદતો આવે, કોઈના બાપનું ન માને, નક્કી મારો ટીહલો આવે.
ઓહો,
એ હા ટીલો, હા એ હા મારો ટીલો.
હા ભઈલા ટીલો.
ઓ દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે ટીહલો મારો એકલો બજારમાં. એ હા મારો દીકરો હા.
બજારમાં આવે ઉકાળા ફીંદતો આવે, બજારમાં આવે ઉકાળા ફીંદતો આવે, કોઈના બાપનું ન માને, નક્કી મારો ટીહલો આવે. એ હા.
એ રિહાણો છે ટીહલો મારો બોલતો નથી રે.
હા.
એ બોલવાની કેમ તમે બાધા લીધી રે વાલા? ટીલાને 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 બોનવીટા પીવડાવો, ટીલો મૂડમાં નથી.
એ હા.
રામ રામ ભૈલા, રામ રામ.
એ ક્યાં વાહે રહી ગયો તો તું?
રામ રામ ભાભી, રામ રામ.
રામ રામ નો બોલ.
આ વળકા કેમ કરે છે?
એટલે એ વડકાઈ કેમ કરે છે?
એ વડકા નો કરે, એસી વરહો થા તારા.
હું તને ભાભી ભાભી કહું છું, આસકા કેમ?
શેની ભાભી, શેની ભાભી?
એટલે તારું બૈરું છે કે ડમ્ફર છે?
હાલી હું મર્યો છો?
તું હાલી મળી છો શેડાળી.
એ તું શેડાળો.
મોટા ભાઈ રામ રામ.
રામ રામ. મજામાં પણ તું કા એમ બોલમાં તું.
મારી વાત સાંભળ.
હા.
હવે હું તને પોથું લેવા નહીં જવાનું, વાડીએ નહીં જવાનું.
કા? શું લેવા?
હવે સને મને વહુ લાવી દે.
લે આ લે.
એ તારા તો લીલ એ લીલ.
અલ્યા
આ ગોદાને લીલ શેના પાણ આવે?
લીલ પાવા છે હવે તારા.
મને વહુ લાવી
એ તારું હવે કઈ કઈ થઈ એવું નથી.
મને વહુ લાવી દો ને.
એ તે તો આખા કુટુંબમાં
રવા.
તે તો આખા કુટુંબમાં નાક કપાવ્યું ના.
મેં શું કર્યું છે?
એ હું કર્યું છે?
મને વહુ લાવી દો ને કે એકાદા તો મને.
હા, પણ તને લાવી દેવી છે, ક્યાંક ગોઠવવા તો દે.
એ
આજ પાણાવું, આજ પાણાવું, કાલ પાણાવું.
મારી-
આ મારા ચાળી વરા થયા, હમણે બેતાળી વરા થાય કોઈ ડોશીએ નહીં દે મને.
એ પાણાવો જ નહીં જા.
એ આમ જો,
અરે આમ
હમણાં મેળો ભરાણો તો તારે વહુ લેવા જાવું છે ને?
ઈ મારે કઈ આમળો નથી.
કેમ?
અરે સાપા કૂતરી ભાગ્યા.
મરી ગયા હેઠો બેહ ને.
તો હું બે
એ તારા કારણે, એ તારા કારણે કાલે પ્રમદી બા ગળા બહુ ખાઈને મરી ગયા.
આમ જો. એને વહુ લેવી છે ને તારે? એમ નહીં, તારે વહુ લેવી છે ને?
આખરી જેવી હાંભળ ને આમ.
મરી ગયા બોલ માને ને અવળા હાથની એક ઝીકી દઈશ.
તારે વહુ લાવી દેજો, કેમ છે?
એ મેં તમને ના પાડી તે આને વાડિયન વાડિયા ગુડો.
વાડિયા હું કરવા રે? આ ક્યાં તમારા બાપ?
વાડિયન વાડિયા ગુડો. આ કે ગામમાં ઘર વાર્યો કાઢ્યા જેવો નથી. મરી જાને કે ગયા.
અરે
હાલી નીકળી.
એ બુનની વાયડાની હો.
એ હું તમને કહું છું, આ માથે સોગું શેનું બાંધ્યું?
હવે મારી વાત સાંભળો. હવે જ્યારે જુનાગઢનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય, તરણેતરનો મેળો ભરાય, આ બે માણા ફરવા જાય. મારે હું પાડો લઈને ફરવા જાઉં? મારે હું પાડો લઈને ફરવા જાઉં? એટલે વહુ લાવી દો. હાલો,
આ પણ તારું ગોઠવવું છે, આ દિવાળ આવવાના એટલે ગોઠવી નાખો બસ.
અણિયામાં ગોઠવવું છે.
એ થોડોક તું સુધરી જા. માથે ટાવર શેનો બાંધ્યો છે?
ઈ હસનો ટાવર છે.
હસનો ટાવર છે?
કનેક્શન,
આમાં કે મારું થાતું નથી, તારું ક્યાંથી થાય?
આ કનેક્શન લગાડવા જ આવ્યો છો હવે.
ખાલા કુવામાં ક્યાં ઠપકો મારને.
હવે મારમાં હાલી હું નીકળી છો.
હું મારી માં હાલી હાલી તો તું મળ્યો છો.
હવે છે ને તમને એક વાત કહી દઉં, વહુ લાવી દો નકર મજા બગડી જાય છે. એમને ખોટી વાત છે ભાઈ, મારી વાત સાંભળો. આ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રોકડું બળતરા ન થાય મને. એમને મને હરખ ન હોય, મને શું થતુરો હોય હરખ આમાં? આ એ આ દસ
એ હાય હાય
એ તે તો ભૂંડા લગાડ્યા. મેં તમને ના પાડી હતી કે અહીં તમે એને લઈને આવો માં.
એ ભાઈ,
એ બા
ખોટી વાત સાંભળે, ખોટી વાત છે. વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રોકડું બળતરા ન થાય મને. મને હરખ ન હોય, મને શું મોકલો હરખ હોય એમાં? વહુ નો લાવી દેવી.
એ આયા આયા આવતો રે, આયા આવતો રે.
એ ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. લે, આને ક્યાં પૂછવાય, વાંઢો જ લાગે છે. આમાં વાંઢા બેઠા કઈએ વારો આવે મારો.
એ એમને એટલે હું તમને કહું, ઓલો કોરોનો ગયો ત્યારે આને ડોઝ નતો લેવરાવ્યો?
શીનો
ઓલો કોરોનો હમણાં ગયો, ડોઝ નતા લેવરાવ્યા ને?
એટલે ત્રણ માર્યા છે, લેવરાયા હતા.
આવો ને આવો, આને ક્યાં ખાલા કુવામાં નાખો.
સાંભળે બેરી, હા ભાઈ,
એ સામે લબલબાટી કરતો ને એવો એક મૂકી સાવડા હાથની હમણાં.
આ ઘરાણા પહેલા નથી તારા બાપના.
તે કોના બાપના છે?
આયા બહેમણ કપાવી જઈને ઘરાણા કરાવ્યા છે.
મામી, આ કંપની ફોલ છે, આમાં કારીગર થી કાંઈ ન થાય.
અને ચાલે ભેંસ,
હું તમને કહું છું કે આ અધગાંડો છે, આને તમે લાવો માં.
આ ભાઈ ને પણ ચાલે ભેંસનો દૂધનો વહીવટ ઈ કરે, નકરું દૂધ વેચી વેચી નિકાલ નકરી કટકી કરે.
હું તારું સાંભળે.
અને એનો ભાઈ આટો આવતાર બે હજાર રૂપિયા આપે. એક આટો આવતાર કબાટ લાવે, બીજો આટો આવતાર તિજોરી લાવે, ત્રીજો આટો આવતાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા, સીટીયું મારી થાય છે. એટલે વહુ લાવી દો. હાલો,
હા પણ તું શાંતિ રાખ, તારું ગોઠ.
એ કોની હામું આમ લાકડી સીધા તું લાકડી બાકડી સીનતો ને કે શેડા બેડા ખરી જવા છે.
તારી હામું છે. આ મારો ભાઈ છે ને મોળો છે.
એ તા તો તારો ભાઈ છે, મારો તો ઘરવાળો છે,
આ ઈ છે ને તારો ઘરવાળો મોળો પડે છે. આવી મારે બાયડી હોય ને પરોણો ફાટી જાય, પણ હોય તો ને.
એટલે જ નથી.
હવે મોટા ભાઈ, મારે ભેગું રહેવું નથી, મારું નોખું કહી દે.
એમ નહીં, તાર બાજુ છે, તાર બાજુ છે, આવી જા પટમાં, હાલ.
બાજુ છે, બાજુ છે. હાલ હાલ રોડે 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 હાલ, બાજુ હોય તો
અલ્યા
આને બાપુ કા સમજાઈ દો તમે, નક મારા હાથનો ખાશે આજ.
અલ્યા હા હાલ ભલે, હા હાલ તું.
ભલે ભલે કર્યું.
આ એમ નહીં ઉભો રહે, આયા આયા આયા.
કાકા છે શું છે કઈ ખબર નથી.
એ તારે ભેહુનો ભાગ પાડવો છે ને, એ ઓલી પસા ભેહું રે માં તારી પાડા રે આના.
એ મારું નોખું કહી દે. ઈ બધું ભેંસું ભેંસું નો મોટા ભાઈ મારો ભાગ પાડી દે તું.
પણ તારો ભાગ પાડે દેવો છે અને તારા લગ્ન કરાવવા છે પણ.
તો આપણા બાપાને બાહે વીઘા જમીન, હો તારી ને હો મારી, મારા ભાગમાં આમ જો હો વીઘા આવે ને, વી વીઘા વેચી ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું, ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું.
હા,
ઝુકેગા તો નહીં થાલા.
એ તને કોઈ નો દે હવે,
શું કરવા ન દે?
તને કોઈ નો દે, તારો વેહ જોતા કોઈ નો દે.
એમ નહીં, મોઢું જો ને ગેસના બાટલા જેવું છે, પાછો વોવ વોવ કરે છો ક્યારનો.
મેં તને ના પાડી હતી આને કેરીનો ર પામાં, કેરીનો ર પામાં, ર ઈ પીવન સોયણી મારે ધોવી પડે.
ઊભી બજારે હાલ્યો તો કૂતરો વાહે થયો એટલા કૂતરા બટકા ભરી ગયા છે તારા સોયલામાં.
ઈ ગમે થાય એટલે વહુ લાવી દો.
હે નથી લાવી દેવી, વહુ તો આજે નહીં આવે ને કાલે નહીં આવે, નહીં આવે એમ.
હાલો હવે કેમ નહીં આવે? નથી લાવી દેવી તો વાડીએ જઈને ઓઘા હળગાવી નાખો,
ના ના, ખાલા કુવામાં નાખી દેવો.
અલ્યા એવું ન કરતો હોય.
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખો. અને વાડીએ બે દસ દસની મોટું હાલે છે ને કુવા ઉપર,
એ ઓલા ગામના ગોવાળિયા કહેતા આ બેડાના ડાટા તું કાઢ નાખસ ને.
ઊંધા શેડા જઈને મોટું બાળ નાખો.
અલ્યા રવા દે, એવું ન કર ભલા મનસ્યા.
હવે છે ને હું વાડીએ જાઉં છું અને એક બાજુ રહ્યો, હવે બે દુવા કરીને વાડીએ જાઉં છું.
ના અલ્યા નથી જવું ભાઈ વાડી, હાલે મારી હારે.
નથી આવું. હે હે તારે મારે ઠીક છે લાખા, હે તારે મારે ઠીક છે.
ઓહો,
એ એ છાપે તારી ઝૂંપડી ખાયા, છાપે તારી ઝૂંપડી, આવતા આવતાનો વેલો અખતે તારે વીરા, આવતા જવાનો અખતે અરજણ.
એ સાંડો ઉજો છોકમા ખાયા, સાંડો ઉજો છોકમા હરણો હાથ ફીરે હાલ એ સમાય હરણો હાથ ફીરે હાલ એ સમાય.
એ હા મારા ટીહલા, હા એ હા સાઉન્ડ, હા એ હા રીધમ.
એ તારે મારે ઠીક છે ખાયા, એ તારે મારે ઠીક છે, ઠીકના ઠેકાણે વેલો આવજે, ઠીકના ઠેકાણે વેલો આવજે. એ આંબે બેઠી કોયલ મીઠું બોલે તો,
એ હા
આંબે બેઠી કોયલ મીઠું બોલે તો, ઘૂઘરિયા રે કાગે યાણા મોકલે. એ ભાંડા બસકા માથે ગાંજા તેલ દો, ભાંડા બસકા માથે ગાંજા તેલ દો, અંજવાળી આઠમના યાણા મોકલે, અંજવાળી આઠમના યાણા મોકલે.
એ યારી બીજનો મે હુલિયો ઘોડા દૂર જાય જો. યારી બીજનો મે હુલિયો ઘોડા દૂર જાય જો. હું ખરિયાળે કાલે જાણા મોકલે, હું ખરિયાળે કાલે જાણા. વીરા તું ધીરજ રાખ મારા વીર જો. વીરા તું ધીરજ રાખ મારા વીર જો. હું ખરિયાળે કાલે જાણા મોકલે, હું ખરિયાળે કાલે.